Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના હરણી લેક ખાતે બે દિવસ અગાઉ બોટ દુર્ઘટનામાં બે ટીચર સહિત બાર નાના વિદ્યાર્થીઓએ પોતાના કિંમતી જીવ ગુમાવ્યા હતા. આ સંદર્ભમાં ફક્ત વડોદરા શહેર જ નહીં, સમગ્ર ગુજરાતને હચમચાવી દેનાર આ કમનસીબ ઘટનાને લઈ શહેરનો પૂર્વ વિસ્તાર પણ હચમચી ગયો હતો. મૃતકોના પરિવારો સહિત સમગ્ર વિસ્તારના લોકો ધારધાર આંસુઓ વહાવી રહ્યા હતા અને આ દુર્ઘટનામાં બચી ગયેલા બાળકો હેબતાઈ ગયા છે. પીએમ નરેન્દ્ર મોદીથી લઈ રાજ્યના મુખ્યમંત્રીએ પણ મૃતકોના સ્વજનોને પ્રાર્થના અને શોક સંદેશાઓ પાઠવ્યા છે. તેમજ મૃતકોના વારસદારોને વહેલી તકે યોગ્ય વળતર મળે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી. તેમજ દોષિતોને સખ્તમાં સખ્ત સજા થાય એવી લોકો દ્વારા માંગ પણ કરવામાં આવી છે. ત્યારે આજે વડોદરા શહેરના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે વડોદરા શહેર વેપાર વિકાસ એસોસિએશનના નેજા હેઠળ સાંજે ચાર વાગ્યાના સુમારે મૃતકોની આત્માને શાંતિ મળે તે હેતુથી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
જી સર, આજે ખિરાજે અકીદતનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. દરેક ધર્મના લોકો અહીંયા બેસી રહ્યા છે, શું કહેશો?
વડોદરા વેપાર વિકાસ એસોસિએશન સતત વડોદરાના દરેક કાર્યક્રમોમાં સતત કાર્યરત હોય છે. ખૂબ જ દુઃખદ ઘટના બે દિવસ પહેલાં હરણી મુકામે તળાવમાં નાના ભૂલકાઓના શિક્ષકોના અવસાન થયા છે. એમને શ્રદ્ધાંજલિ આપવા અને ખિરાજે હકીકતના માટે અહીંયા તમામ ધર્મના ધર્મગુરુઓ અને અનુયાયીઓ અને આગેવાનો, વેપારી આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે. અહીંયા દરેક ધર્મગુરુઓ એમની શ્રદ્ધાસુમન, એમના પાઠ, મૃતા મૃતાત્માઓને, જે વ્યક્તિઓ મરી ગયા છે, જે બાળકો મરી ગયા છે, એમના આત્માની શુદ્ધિ માટે અહીંયા પાઠ કરશે. અને ફરી એક વખત કહીએ છીએ કે બે દિવસ પછી જ્યારે બાવીસ તારીખે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ છે, એમાં અમારા વડોદરા વેપાર વિકાસ એસોસિએશને ખૂબ જ સાદાઈથી આ ફંક્શન ઉજવવાનું નક્કી કર્યું છે. ફક્ત દરેક દુકાનો ઉપર ધજા લગાવવામાં આવશે અને એક પ્રોગ્રામ અમે ફક્ત એક જ કરવાના છે કે રાત્રે મહાઆરતી રામજી મંદિર ખાતે કરવાના છે. એ સિવાય કોઈ પણ દુકાનોમાં રોશની નહીં થાય, ફટાકડા નહીં ફોડવામાં આવે. આ રીતના અમે અમારી શ્રદ્ધાંજલિ અમારા નાના નાના ભૂલકાઓને અમે અર્પણ કરીશું.
આજ રોજ જે બે દિવસના રોજ જે પહેલાં એ દુઃખદ જે દુર્ઘટના ઘટી, જે છોકરાઓ નાના નાના ભૂલકા ટીચરો સાથેની જે બોટ પલટી થઈ, અગ્નિ ભૂતનાથ મહાદેવ જે તળાવમાં જે જોન એમાં આજે વેપાર વિકાસના સાથે સાથે મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજના જે ધર્મગુરુઓ બધા જ હાજરી આપી છે અને શ્રદ્ધાંજલિનો જે પ્રોગ્રામ રાખ્યો છે આજે, અને એના માટે હજી બીજા સંતો બી આવી રહ્યા છે, સાથે સાથે ધર્મગુરુઓ બી આવી રહ્યા છે, મૌલાના સાહેબો બી આવી રહ્યા છે અને દરેક કોમના આજે સાથે મળીને જે એકતાનું જે પ્રદર્શન જે જોવા મળ્યું છે વેપાર વિકાસ સાથે, એ સરાહનીય છે. અને આવનારા દિવસમાં બી આવે દિવસોમાં આવી રીતે પ્રોગ્રામો થતા રહે આવી એકતા સાથેના, એ સારી બાબત છે. અને જે આ દુઃખદની જે ઘટનાની ઘડીમાં અમે કુટુંબીજનો સાથે બી એના સાથે બી એ રાખીએ, સદભાવના સાથે એમનું જે.